હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત. બધા મજામાં જ હશે? તો આજે આપણે જીરુમાં આંટો મારવા આવ્યા છે અને આપણું જીરું લગભગ આજે છેલ્લું પાણી મૂકવાનું છે. થોડુંક ઉપલા ભાગમાં થોડુંક નબળું છે, એટલે એમાં ખાતર નાખીને આજે આપણે પાણી ચાલુ કરી દેવાનું છે. પાછળનો જે ભાગ રહ્યો છે, ટૂંકમાં સોળ વીઘાનું છે, એમાંથી બે વીઘામાં આપણે ખાતર નાખવાનું છે, બાકીનામાં દવા પાવાની છે. તો એ દવા કઈ પાવાની છે એ તમને બતાવું. ખાતરમાં પાવર અને સલ્ફર પ્લસ ઝીંક પાવડર આપણે મિક્સ કરીને અત્યારે નાખવાનું ચાલુ જ છે. તમને બતાવું જીરું આપણું કેવું છે. તો આપણે જઈએ જીરુમાં, આગળ જઈએ. તો જો અહીંયા મોટર અમે ચાલુ કરી નાખી, પાણી ચાલુ થઈ ગયું. જુઓ, પેલો કેરો ભરાવાનું ચાલુ થઈ ગયું. જોઈ લ્યો, અહીંયા પાણી ચાલુ કરી નાખ્યું. તો આપણે આ જો હોડે હોડ વીઘાનું જીરું છે, છેક વાં જે ઝાડવા દેખાય છે ને ત્યાં સુધી એની બોર્ડર છે. તો આ ઉપલા ભાગમાં અત્યારે ખાતર નાખવાનું ચાલુ છે. તો આ પ્રમાણે આપણે અત્યારે જીરું થઈ ગયું છે. આ ઉપલો ઢાળિયો છે ને, આ પ્રમાણે થોડોક નાનો છે સાઈઝમાં જુઓ તો સાઈઝ આટલીક જ છે ને પાછળના ભાગમાં સાઈઝ થોડીક વધી ગઈ છે, તો ગ્રોથ પાછળ વધારે થઈ ગયો છે. તો અહીંયા આ રીતના ખાતર નાખવાનું ચાલુ છે. તો આ ટોટલ જીરું છે. વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ મારે એક વડલો છે, ત્યાં બેસીને અમે બપોરા કરીએ, ચા પાણી કરીને અહીંયા આરામ કરીએ. તમને દવા બતાડો.
દવા કરી દવા
મહાધન ખાતર ચોવીસ ચોવીસ.
એટલી જ એમ પછી એક પછી લઈ જશે.
હા, તમે ત્રણસો એમએલ નાખજો.
હને
બીજું હા હા જે વધારો વધે એ.
હવે એ તો પેલી વાત એ
હમ
પાવડો પાવડા
ત્રીસ ત્રીસ કે ત્રીસ ત્રીસ કે ને
પાવડો પાવડો લેતા જો. હા, ત્રીસ એમએલ નાખજો અને એક ડબલું નાનું લેતા જો અંદર નાખવા પાણી.
કિશન આવડે જો ડબલું હોય
તો આ જિંદા
ડબલું કે
સલ્ફર ઝીંક એવી રીતના આમાં આ પેકેટ આપણે આ ખાતરમાં મિક્સ કર્યું છે.